हेलो मित्रों स्वागत है तुम्हारे में नया नया लोग अब तो व्लॉग में कंटिन्यू रेज जो अभी क्या है एक ने सत्ता है गुड मॉर्निंग तो ना तो है गुड आफ्टरनून क्यों है चलो कंटिन्यू और पहले जाएगा इससे तो गाड़ी का दिन है निकल गया अपने राम उत्तर वाले तो लो कंटिन्यू मैंने निकल लो तो लो बड़ा કરવાનું પડી ગયું બેંક નું કામ છે બીમ માં કામ જ છે અને પૂગી ગયા છે આપણે બેંક એસબીઆઈ બેંક પૂગી ગયા બેંક નું કામ પતાવવાનું છે તો મરીએ અને આપણે બેંક જ ગયા તો બોલ હતા ભરું કામ પતે બેંક માં તો મોગ કલાક ડોટ કરીને ગોબારીયા ધૈરા પર વારો આવે એમો ના આપણો કામ થાય પી જો આપણે થોડા પૈસા ઉપડવાના હતા તો ઉપડી આવ્યા છે જોજોકો थोड़ा उपाया दिवाली उपड़ा रखे सफर नहीं कर फ्रूट सलाद बने, है आप बने है, तो बना फ्रूट सलाड बनी सको फ्रूट सलाद आप बनी गए लच्छी बनाई नही सादी लच्छी है सीम्पल फ्रूट सलाड बनाई निकल और टेस्ट करिए क्या उपयोग नुआप रहते हैं देनु तो आ रहे हैं प्राय ये हुआ ये पी देखा नहीं हुआ हाथ से मित्रों कार्डी ताकि सीधे में नहीं किया हाथ से जवाब मारते का ये एटीएम आ भी गयो एमआई बैंक तो लाग पा दो तो यार बेटा तरफ तो ये जे मित्रों आपरा हात्री बैंक को बरोडा में तो थे सट्टा तो बांध छे तो काम पता नहीं तो बैंक नु काम को जो एटीएम कट लेण धीरे धीरे आ गई है अबे पानी पड़ता है मित्रों न्या द डब्ल्यू री पासर करा ली थी

તો આપણે આવડા ડુંગર ઉપર ગયા હતા હવે આવી ગઈ નદી આમાં જ બહુ ધ્યાન રાખજો ગાડી આખવામાં ચાલુક આપણે ગળી જાય ફોન મૂકી દે નકામા પડતા વાર ન લાગે નદી પર ભઈ નઈ કે જે થઈને વડી થોડ થોડું આપણે થઈને વડીયા છે મેલીમાં મંદિરે અહીંયા આવી ગયા છે આપડી વાડીએ જો જોતો આપડી વાડી છે ના કે ગામડે વાડી છે આપડી વાડી છે કાકા કા ની વાડી છે અને કાકાને નવું થેસે લીધું હે તો કોંગ્રેચ્યુલેશન કહી દીધો બધા ગમેતમાં जल्दी जल्दी ऊपर aku चल हम पर खाना है आपको गुट બીર બલન ગામમાં આવી ગયા આપણે જૂના ગામમાં બીર બાપનિયા પાલન બીર બાપનિયા લાડવાતરવા પડી ગઈ છે હાય મિત્રો હવે મડી પાછા બીજા દિવસે તો કાપે ગઈ લે કી પાકે ગામનો રે ગયો નેને એકવી થઈ ગઈ છે પૂજી આપણો કોન નઈ થઈ ગયો હે મિત્રો હવે હવે આજનો બીજો જે છે વ્લોગમાં અને આજ તો પરજા છે કે અમે જ ગયા નથી આપણે હજુ પાણી ભરવા આવી ગયા વાડીએ પાણી વાળી છે ડુંગળીના રોપમાં હવે હવે આગ્યા માં પાણી વાર મિલાય આપણે જોઈશું આપણે ફાકી ચડાવી લીધી છે કઈ છે જોઈ લો તમે જોઈ લો કઈ ફાકી કહેવાય જરા કોમેન્ટમાં કરી દીધું ડોંગરીનો રોપ પવા ગયો છે હવે આપણે કપ્પામાં પાણી વેચું કર્યું છે આજ પાણી લાવું આખો દી તો કપ્પામાં પાણી ભરવાનું ચાલુ કરી દીધું હર દેખાય આ એટલો કપ્પા પાવાનો છે ચલો કંટીન્યુ કરીજો